Hey, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં અને આજે છે શીતળા સાતમ. તો બધા મિત્રોને શીતળા સાતમની હાર્દિક શુભકામનાઓ. તો જુઓ, સવાર પડી ગઈ છે અને અમે વહેલા ઉઠી અને નાહી ધોઈ લીધું છે અને શિયા છે ટ્યુશનથી. આજે એનું ટ્યુશન ચાલુ હતું આજે, તો એ તો બિચારો છ વાગ્યાને ઉઠી ગયો છે. અને નિત્યક્રમ સોફાની એની જગ્યા અને ટીવી. અને ઢીંગુબેન હજી હવન આવવા જાય છે. તહેવાર હોય કે ગમે તે હોય, આપણે નાવાનું મોડા. તહેવારથી આપણે કોઈ લેવા દેવા નહીં.
તો તહેવાર તો હજે અત્યારે અમારે.
તહેવાર હોજે, તમે મેળામાં હોજે જાઓ એટલે તહેવાર હોજે નહીં, તહેવાર ચાલુ થઈ ગયો.
પણ અમારે તો આજે જવાનું ને, તો અમારે આજે ચાલુ થાય.
હા, તો હવે આજે તો રસોઈ બનાવવાની નહીં, એટલે બધી લેડીઝોને એટલી પરમ શાંતિ છે ને. પણ તોય ખબર નહીં, કામ તો રોજના ટાઈમે જ પતશે. તો હવે કરી દઈએ ડેલી રૂટીન કામ અને મંદિર જઈશું અમે સાંજે. આજે અમારે ભરાશે મન્દ્રોપુર શીતળા માતાનો મેળો, તો ફૂલ વીડિયો વોચ કરજો, આવજો અમારી સાથે, જોજો અમારા મંદ્રોપુરમાં કેવો મેળો ભરાય છે. આમ જવાનું શું એક્સાઇટમેન્ટ?
આજે કશું નહીં, કાલે કાલે બધી રાઈડ્સમાં બેસું.
હમ પણ કાલે તો વરસાદની આગાહી છે ઢીંગુ. હે, પેલા છોકરાઓ નાના હતા એટલે મેળાની એટલી બધી રાહ જોઈ રહેતા હતા.
આપું પલળતા પલળતા જવાનું.
નહીં શું આ લેવું ને પેલું લેવું ને આમાં બેસવું ને. તાર શું લેવાનું?
ડોક્ટર સાહેબ.
ગુગરું. તાર શું લેવાનું? વેદાંશીના વેદાંશી રસોડા સેટ લેવાનો ને બંદૂક.
જેસીબી સિવાય ના, બંદૂક.
બંદૂક બાંધેલી શિવને ગમે ત્યાં જઈએ ને શિવની બંદૂક બાંધેલી, વેદાંશીને રસોડા સેટ બાંધેલો. હજી સુધી માળિયા ઉપર નહીં હોય તો દસ રસોડા સેટ પડ્યા છે મેળામાં દર વખતે વેદાંશી. હા, તો આમ તો દર વખતે અહીંયા જે શીતળા માતાનું મંદિર છે, અમે ત્યાં સવારે જઈ અને દર્શન કરી જતા હતા, પણ આ વખતે નથી જવાનું, એટલે સાંજે મેળામાં જ જઈશું.
હવે કઈ લઉં છું યાર. મારે દહીં દૂધ બધે ખાવું છે યાર.
તો વાગ્યા છે દોઢ અને હવે બેસી જઈએ જમવા. જો શિવ અને વેદાંશી.
અને તું ખાવ. શું ખાવ?
તો જમવામાં છે પાત્રા, ભરેલા મરચાં, ઢેબરા, મસ્ત મજાની કાલે બનાવેલી સુખડી. અને જો આ પાડોશમાંથી આવ્યું છે અમારા કુંવાસીના કુંવા.
હું આ શેક આપી તું હવે આટલું વધેલું વધેલું રાંધવું.
શું આવ્યું તું તે? આ ગઈ વખતે મેં ચાખ્યું હતું. હા, મસ્ત હતું આ. ચલો હવે સીવું.
ત્યાં ઘડી ભાખરી હશે.
ચલો મિત્રો, જમી લઈએ. હેડો જલ્દી ફટાફટ તૈયાર થઈ જાઓ, મેડમ જવાનું છે.
નોના હતા ને એટલે મેલો મેલો મેલો. દહીં જમાઈ દીધું છે ને મમ્મી?
હજી નાના જ ઓવા મસ્ત જમાયેલો. ચલો ફ્રેન્ડ્સ, અમે જમી લઈએ.
હા, એટલું કરું ને.
ચાર વાગે મેળામાં જવાનું છે, પણ જો અમારે મહેમાન આવી ગયા છે વગર બોલાય.
મેં અમે બોલાઈએ વખતે આવતા રહેલા ને જેને નહીં બોલાવે તે વખતે આયા આવી કરી મહેમાન શું કરો છો?
જો ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. હવે શું મેળામાં જવાનું? શિવા, શું કરશો હવે? શિવા,
આટલું સુધી ફોન કરો.
આ હા હા હા, એ સવારનું કોરું કાઢ્યું તું, પણ ચાર વાગે મેળામાં જવાનું હતું અને મહેમાન આવી ગયા છે ખાઈ પીને અઢી વાગે. આપણે આરામ કરવાનો ટાઈમ થયો એટલે જો એ ખરા બપોરે તૈયાર થઈ ગયા છે. હવે ત્યાં આગળ કીચડ કીચડ એવું કરશે ને, દર વખતનું છે. પહેલા કોરું કાઢે છે ને, પછી મેળા જવાના ટાઈમે એવો વરસાદ પડે છે ને. અને જુઓ, ચાલુ થઈ ગયો છે અમારા ધોધમાર વરસાદ. મારો
મારી કમર અંડરટેકર is
અલા, તૈયાર થવાનું કરો ને યાર, આવું ચાલુ કરો તમે.
John Cena. John Cena મોરી તો
બસ. અલા, એને ચશ્મા.
Three, two, one, John Cena.
No, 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 no.
यार, अब मेरे को मैं किसी से नहीं डरता।
તૈયાર થવાનું કહું છું. આના આના મુખ્ય માણસા.
માણસો વાળા રામાનું આવવાનું મને નથી.
તો ફ્રેન્ડ્સ, ચલો હવે જઈએ મદ્રોપુરના મેળામાં. ચલો અમારી સાથે, તમને પણ બતા. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ મદ્રોપુર ગામ નજીક અને જુઓ, અહીંયાથી જ કેટલો ટ્રાફિક દેખાવા લાગ્યો છે. આ છે મદ્રોપુર ગામ તરફ જવાનો રસ્તો અને અહીંયા છે કડક પોલીસ બંદોબસ્ત અને ટ્રાફિક જામ થઈ ગયો છે બસોના લીધે. અને મિત્રો, જુઓ, અહીંયાથી જ શરૂ થઈ જાય છે મેળો. આપણે આવી પહોંચ્યા છીએ મદ્રોપુર ગામમાં. તો એન્ટ્રી લેતા વેત જ આપણને દેખાઈ જાય છે જાત જાતની દુકાનો અને આ છે બસનું પાર્કિંગ. મદ્રોપુરના મેળા માટે સ્પેશિયલી એસટી વિભાગ તરફથી બસો ફાળવવામાં આવે છે, એટલે કે મેળા માટે સ્પેશિયલ બસો મૂકવામાં આવે છે. અને આ તમે જોઈ શકો છો મદ્રોપુરનો મેળો. બંને સાઈડ બધી દુકાનો લાગી છે જાત જાતની.
પણ આપણે સૌથી પહેલાં જઈશું દર્શન કરવા માટે. અને આ છે ટાઢોડિયા. શીતળા સાતમના દિવસે ભાવિકોની બહુ મોટી ભીડ જામે છે અહીંયા, એટલે કે જેના બાળકોને ઓરી, અછબડા અને નીકળ્યા હોય તો એ શીતળા સાતમના દિવસે માનતા માને છે અને એ દિવસે આવીને પૂરી કરે છે. ટાઢોડિયું માતાજીને ધરાવે છે. અને શીતળા સાતમના દિવસે અહીંયા શીતળામાના દર્શન કરવાનો બહુ અનેરો મહિમા છે. માતાજી અહીંયા હાજરા હજુર છે. અને આ તમે જે જોઈ શકો છો એ વાવ છે, હજારો વર્ષ જૂની વાવ છે અને બાજુમાં જ મહાદેવનું મંદિર આવેલું છે. તમે ભાવિકોની ભીડ જોઈ શકો છો. ભીડ બહુ હતી એટલે અમે બહારથી જ દર્શન કરી લીધા છે. બહારથી પણ સરસ દર્શન થઈ ગયા છે. મંદિરની પાછળની બાજુ આ જે દેખાય છે એ છે હનુમાનજીનું મંદિર. અને આ તમે જે જુઓ છો પાછળના ભાગે એ છે મહાદેવનું મંદિર. અને અહીંયાથી ફરીથી એકવાર માતાજીના દર્શન તમે કરી શકો છો. સાતમના દિવસે સવારે ઠંડા પાણીથી માથું ધોઈ, નાહી ધોઈ અને માતાજીના દર્શન કરી અને કુલેર અને સુખડી પ્રસાદ ધરાવવાનો મહિમા છે. તેથી અહીંયા ભાવિકોની ખૂબ ભીડ જામે છે. અને આ જે જોઈ શકો છો એ છે વેરાઈ માતા અને રાધાકૃષ્ણનું મંદિર, જે હમણાં તાજેતરમાં જ નવું બનાવવામાં આવ્યું છે. અને અહીંયાથી ચાલુ થાય છે મેળો. મેળામાં તમે જોઈ શકો છો જાત જાતની વસ્તુઓ મળે છે. અને આ છે નાના બાળકોનો ચકડોળો અને જમ્પિંગ. હજી ચાલુ નહીં બન.
તો ફ્રેન્ડ્સ, અહીંયા મસ્ત મજાનો મેળો એન્જોય કર્યો અને હવે અમે જઈએ છીએ ઘરે. ગાડી લાવ્યા નથી કારણ કે પાર્કિંગ પ્રોબ્લેમ બહુ થાય છે. તો આજે અમે મજા કરી ટુ વ્હીલર પર. તો ફ્રેન્ડ્સ, કાલે અહીંયા ભરાશે આઠમનો મેળો. વૃંદાવન મહાદેવ જો બધું ગોઠવાઈ ગયું છે, તૈયાર થઈ ગયું છે બધું. અને કાલે અહીંયા ભરાશે મેળો. અને અહીંયા બધા દેખો જગ્યા ગોતીને બેસી ગયા છે બધા. સીવડા. તો ફ્રેન્ડ્સ, આવી ગયા છીએ અમે ઘરે મેળામાંથી અને શિવભાઈ રીસાણા છે,
તોય રીસાણો નહીં.
રિસાઈ ગયો છે. કેટલા રમકડા, રમકડું ના લઈ આપીને શિવ રિસાઈ ગયો. ફુગ્ગો ના લઈ આપ્યો ને.
જૂઠું ના બોલો આખે.
હવે મોટા થયા હું રમકડા તો નાના છોકરાઓને રમકડા રમવાના.
મેં કીધું લેવાનું.
તો મારો છોકરો કેમ રિસાઈ ગયો છે?
હું તો રિસાયો.
બોલતો નહીં.
તો પાણી પીવું.
ભીડ ભીડ ભીડ, કંટાળી ગયા બાપા. તો ફ્રેન્ડ્સ, કરીએ છીએ આ સાથે આજના વ્લોગનો અંત. I hope so તમને આજનો વ્લોગ ગમ્યો હશે. તો આજનો દિવસ તો બહુ બેસ્ટ રહ્યો. મળીશું આવતીકાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.